શ્રી કષ્ટભંજન દાદા એટલે કે બાલાજી હનુમાનજીના મંદિરનું નવનિર્માણ થયા પછી એમના આંગણામાં જે ગણેશ મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, ત્યારે બધા જ આયોજકો અને ભક્તજનો અને સેવાકર્તાઓ બધા જ માટે એવી આશા રાખીએ કે ગણપતિ દાદાની કૃપા હંમેશા બની રહે. ત્યારે અહીંયાનું આયોજન કેવું છે એની આપણે જરા જોઈએ કે કેવું આયોજન છે અહીંયા. તો આજે કષ્ટભંજન દાદાના સાનિધ્યમાં જ્યારે ગણેશ મહોત્સવનું આયોજન છે ત્યારે કઈ કઈ રીતની વ્યવસ્થાઓ રાખવામાં આવી છે?
આ ગજાનંદ ધામ ગણેશ મહોત્સવ અમે 15મા વર્ષથી આ મંગલ પ્રવેશ છે. અહીંયા સંતોને વર્ષોથી લોકો એમ કહે છે કે સાળંગપુર હનુમાનજી દાદા જે દિવસ દરમિયાન સાળંગપુરમાં બિરાજે છે, એ સાંજે 7થી સવારના 7 સુધી અહીંયા કરણસિંહજી સ્કૂલના બાલાજી મંદિરમાં પધારે છે. અને સાથે અહીંયા ગણેશ મહોત્સવ અમે 15મા વર્ષથી સ્થાપન કરી છે. તો આ બાજુ બધા દર્શનાર્થીઓ એક સાથે બે બળિયાદેવના દર્શન કરવા પધારે છે. આ આયોજનમાં અમે લોકો સંતો, મહંતો, દરેક લોકોનો અમને સાથ સહકાર સુંદર આયોજન કરવામાં મળે છે.
ભક્તોને શું બે શબ્દો કહેવા માંગશો?
ભક્તોને તો આજ વર્ષોથી જે લોકો બાલાજી દાદાના અહીંયા દર્શન કરવા આવે છે એ લોકો ગણપતિના પણ દર્શન કરવા આવે છે. સાથે સાથે અમારી ટીમ વર્ક જે છે એમાં અમે ટોકન દરે બધું અલ્પાર 10-20 રૂપિયામાં અલ્પાર આપી છે, બધી રાઇડ્સ ફ્રી આપી છે. સાથે સાથે દરેક મીડિયાવાળા, અકીલા છે, સાંજ સમાચાર છે, આજકાલ છે, સિટી ન્યૂઝ છે, રાજકોટ મિરર છે, દરેક ચેનલવાળા, દરેક મીડિયાવાળા અમને વર્ષોથી સાથ સહકાર, સાથે સાથે પોલીસ કમિશનર સાહેબનો, એ ડિવિઝન, ભાજપ શહેર પ્રમુખ, ધારાસભ્યો બધાનો ખૂબ ખૂબ અમને સાથ સહકાર આવો મળે છે. એ સિવાય અમે ક્યાંય ફંડ ઉઘરાવવા જતા નથી. અહીં બેઠા જે ફંડ મળે છે ને એના ઉપર જ અમારું આ આયોજન છે. રોજનો 100-125 કિલો પ્રસાદ પણ અહીંયા અમે બુંદી બનાવીને લોકોને વિતરણ કરી છે.